ખોડલધામ નજીક કારમાં લાગી આગ. CNG કારમાં અચાનક લાગી આગ. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. આગ લાગવાનું કારણ અકબંધ. ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો અને ખોડલધામ નજીક કારમાં લાગી આગ. CNG કારમાં અચાનક આગ લાગી હતી અને ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો છે અને ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું કારણ અકબંધ. CNG કારમાં અચાનક આગ લાગવા પામી હતી. ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ પણ જાનહાનિ થવા પામી નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. કોઈ કારણોસર ખોડલધામ નજીક કારમાં આગ લાગી હતી. CNG કારમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી.